દાળ તૈયાર થઈ કે ના થઈ?
દાળ તૈયાર થઈ ગઈ, કરી દે.
હમ પણ આવું ચાલે.
ચટણી બનાવીએ.
હા ગાઈસ, ગમે તે થઈ જાય ને પણ ઓના વગર મજા ના આવે.
દાળ અંગાથી ચટણી વગર મજા ના આવે.
હા, કોઈ ગાઈસ ફાઇનલી જય માતાજી બધાને. નવા બ્લોગની અંદર શરૂઆત થઈ રહી છે. આપણે સોજે લગભગ સાડા ત્રણ વાગે તો ચાયથી શરૂઆત થઈ ગઈ છે. જો આ બાજુ patu આવી ગઈ છે. patu બોલો જય માતાજી.
જય માતાજી.
નહીં યાર, રોકું શું થયું?
તાવ આવી ગયો.
તાવ આવી ગયો છે. જો ગાઈસ, આપણે ચાય મસ્ત ચાય બની ગઈ છે અને આ બાજુ ગુડ્ડુનું દૂધ ગરમ થઈ રહ્યું છે. ગુડ્ડુ બેઠી. ગુડ્ડુ હાય કર દો. હાય હાય બેટું. હા, તો ગાઈસ જો ઘણા દિવસ પછી બ્લોગમાં આવી ગયો છે ગુડ્ડુ patu બેન.
એટલે જાતે જ કરજે.
patu બ્લેક સાડીમાં, બરોબર
હા, રીતસર રીતસર.
નહીં ધોઈને તૈયાર થઈ ગયો,
હવે પેલા ના તો ખાઈ પીને નહીં જોયું, પછી ઊંઘી જતો ત્યાં હું તો શી આરામ કરીશ.
આરામ કરીને ઉઠ્યો એમ. તો ગાઈસ જો આપણે પણ ચાય કાઢી દીધી છે અને નહીં ધોઈને મસ્ત ધોળા બગલા જેવા થઈ ગયા છીએ અને આજના બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ.
એમાં ચા નથી ચાવ નથી.
તો ગાઈસ ઘણા દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. પહેલાં ચાય પી લઈએ, ચાથી શરૂઆત કરીએ, પછી તમને બ્લોગમાં મળીએ. ચા પીને તો patuએ કોમકાજ લઈ લીધું છે.
કદી કદી બેસી ખાવા પડે.
કદી કદી ખોણ ભારી આ પેલું બાફી હતી ચૂલા પર.
થોડા હતા રે ને કઠોળ તો હતું ને, એને બાફી કાઢી બધું કોથરી બોથરી બધું ભેગું કરી દો.
બરોબર ગાઈસ જો ભેંસને કદી કદી ખોળ પાડ્યો.
બી વણીને તાણે ખાધું, બે વણીને તાણે ખોણ ખાધું, તારનું વાત ખાય.
હે એવું પાડાની હંગાતી હંગાતી કોરું છે એમ, ખાલી ફોલા એમ.
એ તો પોતરી જ મેલી છે. એ કોરો ફરાળી આલી, ફરાળી આલી
આ તો વેફર છે.
કેવડો છે એમાં એમાં ફરાળી આલી છે.
હા કેવડો હુકો હુકો. વરસાદ તો આવે એવું લાગતો નહીં, હું કેવું?
જોતોય નહીં, કંટાળ્યો છે વરસાદથી તો.
હા ખાશો બીમાર ખાસું લે બતાવે.
સાચો છે. હા,
તાવ આવ્યો?
હાલ ઠંડુ થયું, વાતાવરણ ઠંડુ થયું.
તાવ તો નહીં
બપોરે આવ્યો તો નતર જતો રહ્યો, પણ હાથે પગ એમ કરતો નથી.
એવું? એ ગુડ્ડુ આવે પાછળ. એ ગુડ્ડુ આવ્યું, એ ગુડ્ડુ આવ્યું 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 આવ્યું.
લુગડા પલાળી દીધા કો કરી પલાળી દીધા લુગડા
લુગો હાલ બદલાઈને આવ્યો.
પહેરાવતા વારે નહીં થઈ નાતા તો આ દીવોને બગાડે, મારે બગાડે.
એ તો એવું હોય તાણે.
હા હા, નવા નવા દૂધ જોડી તું મારા હાલ ઉપર
દૂધ ઢોળી તું એમાં તારે હાડી ચેન્જ થઈ, બ્લેકમાં ડાયરેક્ટ ફેંકણી થઈ ગઈ. કોણ લાવ્યું આ લુગડો? કોણ લાવ્યું બેટા? આ કોણ લાવ્યું?
ગુડ્ડીને બદલો પડે, મારે બદલવો પડે.
હાઈને લીધો.
શું કે ફઈને લીધો, બાપાએ લીધો?
હમ એવું.
વતાવા તો બપોરે મને આઠ તો કુદા સારું રમો સારું નવો લુગડો પાડે.
અરે કુદા છે બંકો લ્યો.
હું જો
ગુડી બને બને ફોટો ફોટો બનાય. હમ મેકી દે ફોન, વિડીયો બના જલ્દી.
ઊભી નો આજે વડજી લખો આપું. ઊભી. ઇન્સ્ટાગ્રામ જોવું ને બીજું મમ્મી આનો ફોન વિડીયો આપ્યો જોવા. ઓય ઓય.
ફાઇનલી જો હાલ તો સાડા છ વાગ્યા છે ને આ બાજુ અમારે મગને ચોડીને એવું તપડા મૂકી હતું તે પટવાજી લીધું નહીં. જો કાઠાવાડનું કઠોળ થયું છે આટલું થોડું થોડું ના પડું કોઈ. હા, કાઠાવાડનું કઠોળ.
કાઠાવાડનું કઠોળ જ તો તાણ
હા, પેલા ગયડા બધું આ ઓના પર વધારે જીવતા ના કોઈ. સમય બધું કાઢીશું, કોઈ સ્પેશિયલ શકું કે આજે કોઈ અલગ શકું બધું
સ્પેશિયલ એટલે આજે દાળ બાટી પ્રોગ્રામ છે, મસાલા મસાલા ખોળવા પડે છે.
સમસે અચાનક દાળ બાટી
આ કાઠાવાડનું કાઠા ખાધેલું સારું વળી.
એવું?
અમારા મોટો નળદ આવ્યો છે ને રવા, તે દાળ બાટી કરીને ખવડાવીએ.
હા, એવું છે. તો આ બધું દાળ બાટીનો સામાન કાઢે એમ, મસાલા મસાલા બધું
ખાસા ટાઈમનું આ તો બધું મસાલા મસાલા બધું ભેગું ના
એ મોં કીધું ચૂલા ઉપર હું મૂક્યું ગાઈસ, જો સ્પેશિયલી ચૂલા ઉપર આજ તો દાળ મૂકી છે જો. અને ગાઈસ જો સુરત દાદા નીચે આવી ગયા છે અને આજે દાળ બને છે ચૂલા ઉપર. તો ગાઈસ છે ને આજ તો ફાઇનલી દાળ બાટી બનવાની છે. મને તો અચાનક સરપ્રાઈઝ આપી દીધી પટુએ. ના કોઈ
અચાનક દાળ મેં કીધું અને હું ભેરખું ભેરખી દીધું છે.
છેલ્લી વાર લાગશે. હા, ભાઈડી દીધું છે.
એ રે કરી દીધું.
આ લેવાનું નહીં પેલું એમાં ભરવાનું કાઠાવાનું કઠોળ.
આ ડબ્બામાં ભરી દે બધું.
હા, ગૌતમભાઈ આવી ગયા છે. હાય, ભરદે ભરદે આમ ફોજ પડી.
હા,
આખા દિવસનું તપ્યું હોય ને વળી પાછું કાઠાવાનું કઠોળ ચોળે મગ આ બધું મિક્સ કરીને આવી ગુડ્ડુ એ બપોરે.
એને મંડ્યા તો મુઠ્ઠીએ મુઠ્ઠીએ ભરવા,
હમ ઓમાંથી ચોળી ઓમાં મિક્સ કરીને આવી છે. બે અલગ અલગ ભરવાની.
એટલે કોઈને ભાવતી ના હોય ને ચોળી તો એ એક ખાઈ જાય, ના ભાવતી હોય.
હા, ખાઈ જાય એમ.
હમ લીંબુ વેચાતો હું વાત છે કેમ જતો છે.
લીંબુ મસાલો. હમ ના બહુ બધા નથી લાયા ભાઈ લેવા જ્યાં તઈ કાં
હમ હું કઈ શું એ હું તો નવાઈ લાગે તો વેચાતો લાયા.
અત્યારે ચો લેબુ છે ના, એટલે કાલ નતા એ રહ્યા તે કીધું તું એટલે વળી પોકી ગયા.
હું બધું મટીરિયલ આવી ગયું.
હા આદુ આવી ગયું થોડું થોડું બધું.
કશો વાંધો નહીં, તમે યારે બધું કટિંગ કરી દો અને હું બાટાનો લોટ
હમ એમાં અમારે જ કટિંગ કરવું પડે ગાઈઝ, ધંધા લગાડે.
હવે જ નહીં પણ અંધારું થાય છે થોડું તો હેલ્પિંગ.
હા હેડો હતો નહીં, મોડું થાય ના કરતા હાથ હાથ કરીને પટાઈ દઈએ.
હમ થોડું સમજ લો.
ચલો દાણ. હા તો આ બાદ તો લાડુ તૈયાર થઈ ગયા છે. પટા દાળ દાળ બાળ ખદી ના ખદી?
લાડુ જ કહેવાય. દાળ તો ખરીદી
ખદી જઈએ બરોબર. ચાને મૂકીને બાળા તો ખરું કે ચૂલા પર છે એટલે જો દાળ તો ખદી જઈ છે. ધુવાળા ધુવાળા કાઢી મોડું થયું અનાજ અંધારું થઈ ગયું.
દાળ ગેસ ઉપર વઘાર દો.
હા
ગેસ ઉપર અરે ઘરમાં મૂકતા હું બાટો બાફા મૂકી દઉં.
હમ લો
ગેસ ઉપર દાળ વઘારી
ચાલો ચાલો.
ચાલ
હા જો ગાઈઝ આ બાદ તો ડુંગળી કટિંગ કરી દીધી છે આપણે, સીલ કોથમીર, મરચાં, ટોમેટા અને મસાલા બધા ચો મૂકું ને છે ઉપર.
બધા મૂકો ગુડ્ડુ આમ બરોબર.
મીઠા લીમડા પણ આવી ગયા છે. सात बजकर पच्चीस मिनट हो गया है और यहाँ पे अभी વંગાર હોગા. सब શરૂઆત થઈ ગઈ ને.
હા
હજી આમાં બાટો બફાવા મૂકે છે. કેટલા વાગશે? અઢાર તો થઈ ગયા.
મોડું થઈ જાય.
મૂકી દે. હજુ બફાવે છે દાળ બનશે. દાળ તો જોડે વંગારી દે ફટફટ. બાટો ચાને તૈયાર થાય. અંધારું ગોળ થઈ ગયું. સોસ સો કા હાથ છે ને.
હાથ
હમ હાય હાય, તારે દાળ બાટી ખાવાની? હાર હેડો હાર બને એટલે હાલ્યો દહીંનું અંદર આવો. દાળ તૈયાર થઈ કે ના થઈ?
દાળ તૈયાર થઈ ગઈ, કરી દે.
હમ પણ આવું ચાલે.
ચટણી બનાવીએ.
હા ગાઈસ, ગમે તે થઈ જાય ને પણ ઓના વગર મજા ના આવે.
દાળ અંગાથી ચટણી વગર મજા ના આવે.
હા કોઈ બી વસ્તુ કેવું આવું બધું ખાવાનું હોય ને ચટણી ના હોય ને મરચાંની તો મજા ના આવે.
મજા ના આવે ખાધેલા હમ
આઈટમો બધી એક સાઈડ, ઓના આગળ બધી આઈટમો એક સાઈડ છે. જો ખદી દાળ તો જોરદાર. બાટો તૈયાર થઈ કે નહીં થયો?
બાટવામાં લેતા હો ને કાપી દે તૈયાર થઈ જવું.
હો ચાલો ચાલો, ખાસું મોડું થઈ ગયું યાર, આઠ વાગ્યા.
એ તો તાનો મોઢાના હવા કોક તો મોડું તો કરાવ.
રોજ વહેલો આપણે ખાઈએ છીએ.
તો આ બધો બાટો કપાઈ ગયો છે અને તળવાનો ચાલુ કરી દીધો.
ચાલુ કરી દીધો.
ફટાફટ આમાં જમવાની શરૂઆત થઈ જાય છે ને. ચાલો તાણા આમાં નહીં રવાતું, આઠ સાડા આઠ થઈ ગયા છે.
આમ નહીં રહેવાતું.
દાળ બાટી તૈયાર થઈ ગઈ, બધો જમવા બેઠો છે આ બાજુ. આઠ ને અઢાર થઈ, આઠ ને અઢાર થઈને તો અમે ખાવાનું છે. ગુડ્ડુ હાય. હજુ જો આ બધો છેલ્લો કોણ બાકી છે, પછી જમી લઈએ ના. અઢા આઠ વાગ્યા છે. ચાલો ગાય, તો બધા જમવા બેઠો છું બંને બધા, તો આપણે જમી લઈએ પહેલાં, પછી મળીએ. જો આઠ ને એકતાલીસ થઈ ગઈ છે અને મારા મનીષાબેન બધું લઈને આવું છે ઉછાળા છેલ્લી વારના હેઠવાળા. આ તો મોડું થઈ ગયું એટલે પૂણા નવ થઈ ગયા ને, તો વાહન બાહન ધોઈ એટલે દસ વાગશે. જો ગાઈસ, આ બાદ પપ્પી દાળ ખાય છે. ચલો ગાઈસ, તો આજ તો લગભગ પૂણા નવ થઈ ગયા છે અને આપણે જમી લીધું છે. તો ગાઈસ, વિડીયોમાં બસ આટલું જ. અને આજ તો ગાઈસ ઘણા દિવસે family vlog બનાવ્યો હતો, સપોર્ટ કરજો બધા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી and take care and good night.